બધાના ગાડીના સાયલેન્સર કાઢી ગયા.
રાત્રિનો અંધકાર, જ્યારે તમે અને તમારો પરિવાર શાંતિથી સૂઈ રહ્યા છો, ત્યારે કેટલાક ચોર તમારી સંપત્તિ પર નજર રાખીને બેઠા છે. પણ આ કોઈ સામાન્ય ચોર નથી. તેમને તમારા પૈસા, દાગીના કે મોબાઈલમાં રસ નથી. તેમનું નિશાન કંઈક એવું છે કે જે તમારી ગાડીના તળિયે છુપાયેલું છે. એક એવો ખજાનો કે જેની કિંમત સોના કરતા પણ વધારે હોઈ શકે છે. આ કોઈ ફિલ્મી દ્રશ્યો નથી મિત્રો, આ ભારતભરના હજારો મારુતિ Eeco માલિકોની કડવી વાસ્તવિકતા છે.
એક પણ EECO ગાડી નહીં બચે.
એક એવી મહામારી કે જેને પોલીસની ઊંઘ હરામ કરી દીધી છે અને સામાન્ય માણસના ખીચ્ચા પર હજારો રૂપિયાનો બોજ નાખ્યો છે.
ગાડીનું સાયલેન્સર કોક કાઢી ગયું હે.
મિત્રો, આ વાત છે ભારતમાં EECO ગાડીઓના સાયલેન્સર ચોરીના વધતા જતા આતંકની. મિત્રો, આ વાત છે એ કિંમતી ધાતુની કે જેને આ ચોરોને વધુ લાલચુ બનાવ્યા છે. તો મિત્રો, ચાલો આજે આપણે આ સાયલન્ટ ચક્કરના ઊંડાણમાં ઉતરીએ. આ કહાની માત્ર લોખંડના પાઇપની ચોરીની નથી. આ કહાની છે વૈશ્વિક બજાર, વિજ્ઞાન, ગરીબી અને સંગઠિત અપરાધની. આ કહાની છે કેટાલિટિક કન્વર્ટરની અંદર છુપાયેલા ખજાનાની. તો સવાલ એ છે કે ચોરોને આખા સાયલેન્સર યુનિટમાં આટલો બધો રસ કેમ છે? માત્ર ગાડીના સાયલેન્સર શા માટે ચોરે છે? શું તેઓ આ લોખંડના ભંગારને વેચીને પૈસા કમાય છે? જવાબ છે ના. તેમનું અસલી નિશાન છે આ નાનકડો ડબ્બો કે જેને કેટાલિટિક કન્વર્ટર કહેવામાં આવે છે. મિત્રો, એને સરળ ભાષામાં આપણે કહીએ તો કેટાલિટિક કન્વર્ટર તમારી ગાડીનું ટેપસું અથવા ફિલ્ટર છે. તેનો મુખ્ય હેતુ પર્યાવરણનું રક્ષણ કરવાનો છે કે જ્યારે ગાડીનું એન્જિન પેટ્રોલ બાળે છે ત્યારે તેમાંથી નાઇટ્રોજન ઓક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ, અન્ય હાનિકારક વાયુઓ ઉત્પન્ન થાય છે. કેટાલિટિક કન્વર્ટર આ ઝેરી વાયુને રાસાયણિક પ્રક્રિયા દ્વારા ઓછા નુકસાનકારક વાયુમાં રૂપાંતરિત કરે છે અને જાદુરી રાસાયણિક પ્રક્રિયા કરવા માટે આ કન્વર્ટરની અંદર એક ખાસ પ્રકારની સિરામિક જાળી હોય છે. આ જાળી પર ત્રણ અત્યંત દુર્લભ અને કિંમતી ધાતુઓનો છંટકાવ કરવામાં આવેલો હોય છે. અને મિત્રો, આ ધાતુઓ છે પ્લેટિનમ, પેલેડિયમ અને રોડિયમ. આ ધાતુઓ કેટાલિસ્ટ એટલે કે ઉત્પ્રેરક તરીકે કામ કરે છે કે જે ઝેરી વાયુઓ સાથે પ્રક્રિયા કરીને તેને તોડી નાખે છે અને અહીં જ આખી રમત શરૂ થાય છે. આ ત્રણ ધાતુઓ પૃથ્વી પરની સૌથી મોંઘી ધાતુઓમાંની એક માનવામાં આવે છે, ખાસ કરીને રોડિયમ. તમને જાણીને મિત્રો આશ્ચર્ય થશે કે રોડિયમ સોના અને પ્લેટિનમ કરતા પણ વધુ અનેક ગણું મોંઘું છે. તેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં ઘણીવાર પ્રતિ ગ્રામ વીસ હજારથી લઈને પચાસ હજાર કે તેના કરતા પણ વધુ હોઈ શકે છે. એક કેટાલિટિક કન્વર્ટરમાં ભલે માત્ર એક થી બે ગ્રામ જેટલી જ આ ધાતુઓ હોય, પરંતુ તેની કિંમત ચોરોના કાળા બજારમાં હજારો રૂપિયા અપાવી શકે છે.
મિત્રો, હવે બીજો મોટો સવાલ કે બજારમાં તો સેંકડો મોડેલની ગાડીઓ છે, તો પછી ચોરો આ વારંવાર મારુતિ ઇકોને જ કેમ નિશાન બનાવે છે?
ધ્યાન રાખજો, સુરક્ષિત રહેજો.
મિત્રો, કારણ ટેકનિકલ અને ખૂબ જ સરળ છે. પહેલું અને સૌથી મુખ્ય કારણ એ છે ગ્રાઉન્ડ ક્લિયરન્સ. મારુતિ ઇકોની જમીનથી ઊંચાઈ મોટા ભાગની હેચબેક અને સેડાન કાર કરતા ઘણી વધારે હોય છે, કે જેના કારણે ચોરને ગાડી નીચે સરકી જવા માટે પૂરતી જગ્યા મળી જાય છે. એટલે કે આ ગાડીની નીચે જગ્યા ઘણી હોય છે. મિત્રો, બીજું મુખ્ય કારણ છે કેટાલિટિક કન્વર્ટરનું સ્થાન. EECO ગાડીમાં કેટાલિટિક કન્વર્ટર સાયલેન્સર પાઇપની વચ્ચે એવા સ્થાને આવેલું હોય છે કે જેમાંથી તેને કાપવું ખૂબ સરળ છે. અને ત્રીજું કારણ છે કે બોલ્ટની સરળ રચના. જૂના મોડેલોમાં સાયલેન્સરને પકડી રાખતા બોલ્ટ પણ પ્રમાણમાં ખૂબ સરળ હતા. મિત્રો, આ ત્રણેય કારણો ભેગા મળીને ઇકોને ચોરો માટે એક Easy Target એટલે કે સરળ શિકાર બનાવે છે. મિત્રો, હવે ઊંડાણમાં ધાતુ વિશે વાત કરીએ કે જે આ સમયમાં અપરાધના કેન્દ્રમાં છે. રોડિયમ તે પ્લેટિનમ ગ્રુપની અત્યંત દુર્લભ ચાંદી જેવી કે સફેદ અને સખત ધાતુ છે. તે કેટલું દુર્લભ છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે આખી દુનિયામાં દર વર્ષે માત્ર પચીસ થી ત્રીસ ટન રોડિયમનું ઉત્પાદન થાય છે, જ્યારે સોનાનું ઉત્પાદન લગભગ ત્રણ હજાર ટન છે. વિશ્વનું લગભગ એસી ટકા રોડિયમ એકલા દક્ષિણ આફ્રિકામાંથી જ આવે છે. વિશ્વમાં ઉત્પાદિત થતા કુલ રોડિયમમાંથી લગભગ એસી થી પંચ્યાસી ટકાનો ઉપયોગ ઓટોમોબાઈલ ઉપયોગમાં કેટાલિટિક કન્વર્ટર બનાવવા માટે જ થાય છે. મિત્રો, આ વૈશ્વિક માંગ અને મર્યાદિત પુરવઠાના સમીકરણે એક એવું કાળું બજાર બનાવ્યું છે કે જ્યાં ચોરાયેલા કેટાલિટિક કન્વર્ટરમાંથી કાઢેલી ધાતુની ધૂળ પણ હજારોમાં વેચાય છે. આ આંતરરાષ્ટ્રીય ધાતુ બજાર અને સંગઠિત અપરાધની વચ્ચે પીસાય છે. મિત્રો, સામાન્ય EECO માલિક તેના માટે આ ગાડીનો એક સ્પેર પાર્ટ નથી હોતો, પણ તેની રોજીરોટી પરિવાર માટે એક મોટો ફટકો છે. એક ટેક્સી ડ્રાઈવરે કહ્યું કે સાહેબ, સવારે ઉઠીને ગાડી ચાલુ કરી તો ટ્રેક્ટર જેવો અવાજ આવ્યો. નીચે જઈને જોયું તો આખું સાયલેન્સર જ ગાયબ. નવું સાયલેન્સર નખાવાનો ખર્ચો પંદર થી વીસ હજાર રૂપિયા આવ્યો. મિત્રો, આ ઘટના કોઈ એક શહેર પૂરતી સીમિત નથી, પરંતુ દિલ્હી, મુંબઈ, પુણે, Ahmedabad અને વડોદરા જેવા અનેક મોટા શહેરોમાં આ ઘટનાઓ વ્યાપક પ્રમાણમાં બની છે. આ વધતા જતા ગુનાઓ પોલીસ માટે એક માથાનો દુખાવો બની ગયા છે. પહેલો પડકાર ગુનાની ગતિ છે, બીજો પુરાવાનો અભાવ અને ત્રીજો સૌથી મોટો પડકાર તો ચોરીના માલને ટ્રેક કરવો છે, કારણ કે ધૂળને ઓળખવી અશક્ય છે. મિત્રો, આ પડકારો હોવા છતાં દેશના ઘણા ભાગોમાં પોલીસે ખૂબ ઉમદા કામગીરી કરી છે. દાખલા તરીકે વડોદરા પોલીસે એક જ રાતમાં બત્રીસ જેટલી EECO ગાડીઓના સાયલેન્સર ચોરી કરનારની એક મોટી ગેંગને પકડી પાડી છે. મિત્રો, એ જ રીતે પુણે પોલીસે પણ આંતરરાષ્ટ્રીય ગેંગનો પર્દાફાશ કરીને તેમની પાસેથી સેંકડો કિલો કિંમતી ધાતુની ધૂળ જપ્ત કરી હતી. આવી કાર્યવાહી દર્શાવે છે કે પોલીસ હવે માત્ર ચોરોને જ નહીં, પરંતુ આ ચોરીના માલના મુખ્ય ખરીદદારો એવા ગેરકાયદેસર સ્ક્રેપ ડીલરો પર પણ તવાઈ બોલાવી રહી છે. તો આ પરિસ્થિતિમાં તમે તમારી ઇકોને કેવી રીતે સુરક્ષિત રાખી શકો છો? કેટલાક નક્કર પગલાં લેવા ખૂબ જ જરૂરી છે.
તમારી ગાડીને સારી રીતે પ્રકાશિત અને અવરજવર વાળી જગ્યાએ અથવા સીસીટીવી કેમેરાની નજર હેઠળ પાર્ક કરો. બીજું કે બજારમાં મળતા ખાસ કેટાલિટિક કન્વર્ટર શિલ્ડ કે મેટલ કેજ લગાવો, જે ચોર માટે તેને કાપવું વધુ મુશ્કેલ બનાવી દે છે. ત્રીજું કે કોઈ સારા ગેરેજમાં જઈને સાયલેન્સરના પાઇપને ગાડીની ચેચીસ સાથે વધારાના લોખંડના સળિયાથી વેલ્ડિંગ કરાવી શકો છો. ચોથું કે તમારી ગાડીમાં એક સારો વાઇબ્રેશન સેન્સર વાળો અલાર્મ ફિટ કરાવી શકો છો. મિત્રો, આ માહિતી આપને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને મિત્રો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.